ગયું.
આમાં તો શું કરશો?
શું કરશું? તમે વિચારો એ કરીશું, બીજું શું કરીશું કયો?
લગન બગન કરે ને કોઈક વિચારીએ તારું.
હવે તો ગોઠવો ચોક તાણ હવે હોય તો.
અરે કોકને વાત કરીએ. પછી આગળ હેડીએ આપણે.
ગોઠવો ગોઠવો. હવ.
કોક નોકરી બોકરીનું સેટિંગ થાય તો.
બાપા, આપણા મહેમાન આવે છે.
હા બોલો. ક્યાં ગોમથી આવી?
હવે એવું તો નહીં, પણ હાલ ફોન આવ્યો ને ત્યાં પિન્ટુભાઈ જોવા માટે આવે છે. અને પેલો અમને ફોન કરીને કહી દો દારૂ બારૂ પીવા નહીં, તમે પીતા નહીં આજનો દાડો.
હા તે નહીં પીએ મહેમાન આવતા હોય તો આપણે.
ઓવર નકર તમારા ત્રાસમાં તો મારા હાહુ મરી ગયો અને એ પીના છે એમના ત્રાસમાં પછી હું ટૂંપો ખાઈને મરી જાય તો શું કરશે બધો?
પણ તમારે શું કરો, ટૂંપો ખાવો છે?
તાર પછી તમે દારૂ છોડતા નહીં.
દારૂ બંધ કરીશું અમે.
હાર તો હવે અત્યારે પીતા નહીં, અમને જોવા માટે મહેમાન આવે એટલે.
હા તે કશો વાંધો નહીં, બોલાવો તમે તાર.
હા તો તમે એમને ફોન કરીને તમારા છોકરાને કહી દો કે પીન ના આવે, એમને શાંતિથી આવો.
હા તો હું ફોન કરીને કહી દઉં છું.
હાલ જ ફોન કરે એટલે હાલ મહેમાન આવે થોડી વારમાં આવતા જ હશી.
હા રેડો, હું હાલ જ ફોન કરું.
મારે તો હારો દારૂડિયો, મારો ઘરવાળો દારૂડિયો, ખાલી દિયોર એકલા બાપડા હારા હી.
હાલો.
જો આ એ ફક્ત ફક્ત જુઓ, નથી કહેતી કે હાલત પીને આવશી, જો ફક્ત ફક્ત પીને આયા કે ના આયા?
લ્યો. હા રે તો કશો વાંધો નહીં, છોકરો સાથે પીવા ગુંટો પીજો.
લે આ મહેમાન આવે ને, આ મહેમાન આવે ને નક્કી કરીને થાય તરત હું તો મારા પિયર જતી રહું, મારે રહેવું જ નહીં ને.
અરે બાપ,
તમે
ના એવું ના
બાપા
તારે એકલા રોધી ખા ત્રણ જણા.
કરાય.
હોભળો, લાયો તમારા ઓલે
ના ના, તમે તાર બાપા એવો ને બાપ બેટો એવો, હું તો
હું લાયો હોય તો લાવો ગુંટો માર લઈએ આપડે.
કોથરી લાયો.
જતી રહેવાની મારા બાપના ઘેર.
કોથળી, આ છોકરો ભૂઈ પડી જાય છે.
એટલે
તમારા ઠેકોણા નહીં, પણ તમારા છોકરામાંથી
કોથરી લાયો તમારા ઓલે હું
કોથળી લાયો છે છોકરો.
તો ઠેકોણા હોય. ના, તમારા ઠેકોણા નહીં પેલા.
તો
હું તો જતી રહેવાની હાલત મારા બાપના ઘેર.
અરે રવા દે છોકરા, છોકરા
ના
આ તું બંધ થા,
રવા
ના, હાલત જતી
બોલ,
દે તું. છોકરા પેલા મહેમાન આવે, તું રવા દે,
રહેવાની હું તો મારા બાપના ઘેર.
બોલવાનું બંધ કરતી નહીં.
બંધ થો, બંધ થો, બંધ થો.
રવા દે, રવા દે, પેલા મહેમાનની વાત લાવી છે.
બંધ થા ભાઈ.
આજે મહેમાન આવી, તમને ખબર નહીં પડતી?
પણ આખો દાડો ઘેર આવ્યો નહીં કે ચાલુ કર્યું નહીં એનું બોલવાનું.
અમને એમ કરો, પેલા ઘરમાં પૂરી કાઢો.
તું મને પકડે ને તું છોડજે
ના, અમને
એ તો
ના ના, અલે,
પેલા ઘરમાં પૂરી કાઢો.
હાર
તું ભાઈ છોડો મને.
નહીં નહીં જવું બે.
હાર પૂરી દઈએ છીએ.
ના, તમે મને છોડો.
હાલત મહેમાન આવતા હશે ના.
તું
હા
અને કોઈ કોક જોવો
હાથમાં
કશો વાંધો નહીં છોકરા ઠાર.
તો કે આ તો બાપા દારૂ લ્યો ને.
ના બાપા, આજે એ ને કે હું નહીં.
અરે ના ના, એવું નહીં કરું લે.
ના ના એવું ના કરાય, મહેમાન આવે છે પછી હારે વાંધો રહેશે.
ના બાપા, આ ચશ્મા તમારા, આ તમારા ચશ્મા તૂટી ગયા બાપા.
આ ચશ્મા તો મુવા તૂટી જાય પણ પેલાનો વિચાર.
કોને જોવા આવી?
આ છોકરા જોવા આવી છે.
ભાઈને તને જો, ચાલ ચિંતા ના કરે, બે જા, બે જા બાજુ.
ઓહો મહેમાન પસંદ આવી જાય આવું તું પી પીને આવી તો.
હાલ હાલ હાલ, તો હું ચોકન જાઉં?
હા તો હુઈ જા, તો ઓયડીમાં જતો રહ.
ના, હું જઉં આવું એરીમ, હું એરીમ જોઉં બાપા.
હાર જા. હાર તો બોલતો બોલતો ના કશું.
અરે પેલી આવે ને તો મને બોલાવો ખાલી.
હા હાર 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 જા ભાઈ, મેલી આવજે તું એને ઓયડી પૂરી આય.
હું કીધું એ આવે ને તરત બોલાવો મને.
લ્યો છોકરો તો હું ઓયડી હુઈ ગયો, હું મહેમાન છે ને આવવાના આઈ.
જો હું નથી કહેતી તમને કે હાલત પીને આવશી અને ભવાડો કશી કરે કે ના કરે, એ તો સારું થયું.
એ તો ના પીવા હું બંધ કરી દે.
એમ નહીં, એ તો સારું થયું મહેમાન આયા નતા. મહેમાન હોત તો કેવી આબરૂ જોત ઉભા જ મહેમાન.
મહેમાન આવતા આવતા પણ છોકરો કમ્પ્લીટ થઈ જાય, હું પીવાનું બંધ.
એ તો એમ નહીં, હા કમ્પ્લીટ કરે, પણ પેલા મહેમાન આવી ગયા હોત તો કેવો ડખો થોત.
એ તો કોને ખબર હતી મહેમાન આવવાના આઈ.
હું તમને અહીં નથી કીધી કે તમે એમને કહી દો ફોન કરી કે દારૂ પી ના આવે, એટલી વારમાં તો ટપચી પડ્યા દારૂ પીને.
બરાબર એ પીને આવ્યો પણ હું એના ચેડ ચેડ ચો ફરું, હું મારા કોમમાં હોય.
પણ તમે સુધરતા નહીં, તમારા છોકરો સુધરતો નહીં. તમારા ત્રાસથી માં હાહુ મરી જાવ, મારા તમારા ત્રાસથી કોઈ તો જતી રહું, કોઈ તો મરી જાઉં, એક કરું હું તો.
આમાં પણ તોય જવું નહીં, બે મહેમાન આવવા નહીં.
હા, એટલે આટલી વખત મહેમાન આવે એટલે જોડી રહી અને પતાવડાવું, પછી હું તો મારા બાપના ઘેર જતી રહું.
ના જવાય, તમને શરમ આવે હ.
શરમ આવે કે ના આવે, તાર બાપ એવો ને બેટા એવા પછી.
પછી પેલી બાયડી જતી રહી, ના કઈ છોકરાને પરણાવો જ શું કરવા?
સારું હેડા તા, તમે કહો તો થોડું મને લાગે પણ આટલા સુધરી જો તમે.
સુધરી જ જેલા અમે તો, પણ મહેમાન બોલાવો તો પેલો છોકરો આવે હ, અને એને પાછું નોકરી લાગુ પડી હ.
હા હેડા તા, હવે મહેમાન આવતા જ હશે હવે. એવું સહી.
હોવે કંપની જોઈન્ટ થયો છે.
હારે હા હેડા, મહેમાન આવે પેલા હું ઘરમાં કચરો બચરો બધું વાળીને કમ્પ્લીટ કરી નાખું.
હા તો મહેમાનોને બોલાવો.
એ હા,
તું ઘરમાં ના જતી, પેલો ઉઠશે તો દારૂડિયો તને મારશે, એટલે દારૂડિયાને ટકારતી ના.
આ પાછો મોય ગુડો, પાછા મોય ગુડોળા હે રે.
હોવે પેલા મહેમાન તું કે મહેમાન આવવાના એટલે
હા તા મહેમાન આવશે, બહેરો આવશે તો કે બેહારીશું.
એ તો એટલી ગરીબ બીજી ઓયડી બિહારીશું.
હા હેડા તા, બીજી ઓયડી હું સાફ કરી ના હેડા, બાજુવાળા ઘરમાં બેહારીશું આપણે.
હા તે કશો વાંધો નહીં, બાજુવાળા ઘેર બિહારીશું.
એને પૂછી કે તમારા ઘર ચાહ્યું તો આપણે કઈ ઘર બતાવવાનું, એરિયો ઘર આપણું ઘર બતાવાય
તો બતાવી દેવાનું કે આર્યું ઘર. ભાઈ એ તો ભયો ભયો ઘર ચાલે અત્યારે તો બધું ચાલે,
ના, પછી પાછા જતો કોઈ ડખો ના પડો.
ના પડે ડખો પડવા દેવાનો જ નહીં આપડે.
હા હેડો તો તમે કે એમ સહી તા મોટા કે હોભળા તા બે શબ્દો હેડો તા, અમે એટલે મન રાખીએ તા.
હા હા બરોબર.
હા બાજુવાળાનું એ ઘર હું સાફ કરી નાખું તા.
આ છોકરો આવ્યો જો, એટલે ફટાફટ બોલાવી દો.
હા હવે મેં
છોકરો નોકરી કે લાગી ગયો કંપની.
હા હેડો મહેમાન આવે.
હા, જવાનું. હા, રામનગર બાજુ.
આટલે ઉતરવાનું હો.
હા, તો આટલે સારું કરશે ભગવાન.
હા, ભગવાન તાર સારું કરશે.
અમારે જવાનું ક્ષેત્રમાં જવાનું.
અરે ખેતરમાં મોર થયા તો એટલે.
એ મહેમાનને ભગવાન તારું સારું કરશે ભાઈ અમારા અત્યારે.
ભગવાન તારું સારું કરશે હો.
સારું હેડો.
પેલા ફુલાજી ઘર ચોકણ એટલે નજીક જ દુકરું.
આ હોય છે ને આગળ તો. આ રહ્યો નજીક જ. આગળ તો નહીં.
આ ગલ્લો તમે ચલવો એવું ના પેલા સીતામાં બેસતો એવો લે હેડો.
ના ના, આયો હો. એ આ બહાર છે.
2000 ભાવ ખોટ આપણે તો.
શું કરશું તારા હવે?
હવે આપણે તો આ નજીક જ જતો રહી, 2000 રૂપિયા ભાવ હલે.
એ હેડિંગ હેડો તાન શું આઘું હો.
આપણે હેડો, કશો વાંધો નહીં. આપણે તો 2000 રૂપિયા ભાવ ના લો કે હવે કોઈ બહુ આઘું નહીં આપણે.
હા તો હેડો તાર. ના લે, સાચી વાત. ના ના, બરોબર, આપણે હેડીને જઈએ.
તાન ખાલી કોરો ભાવ 2000 રૂપિયા શું કે 2000 રૂપિયા ચોથી તારે લાંબા કમાવા નહીં.
સાચી વાત. અને આ હજુ તો કોમ ધંધો હ નહીં તાન.
તાન કશું મજૂરી બજૂરી હાલ હ નહીં, અને ખાલી ખોટા આપણા પૈસા ચોથી લઈને ખર્ચવાના ગયો. અને 2000 રૂપિયામાં તો આપણે ઘર આખું અટાણું આવી જાય.
સાચી વાત હો આમ તો.
હા, અટાણું ના આવે, મહિનાનો ટાઈમ નીકળી જાય.
ઓહો, અને તેલનો દબાઈ આવી જાય તાણ.
હા, તેનો ડબ્બો બધું આવી જાય. ડોસી આવતી રહે.
હા લ્યો, હા
હા, આપણે
રાખી દો એટલે કોઈ આવે નહીં.
આ છોકરા સારું થયું આપણને બે હાલ લાવ્યો. હવે આટલું હગું આપણે જોઈ લઈએ તો કેટલો હગો જોયો આપણે, આટલું છેલ્લું હગું આપણે જોઈ લઈએ ને નક્કી કરીએ કો.
સાચી વાત હો, છોકરાનું ભગવાન હો સારું કરશે. ના ના, સારું ખોટું કરી જ નાખો
ના ના, હવે સોરી મોટી છે, આપણે હવે કરી દેવું જ છે.
તારા પછી. આ તો જમાનો ચેવો થઈ ગયો ખબર તમને?
હો જમાનો તામ દુકડું ઢાળ જે ગોમ મળે લોકો
હું તો થાચ્યું હવે, હેડાતું જ નહીં ને.
આ મોરવાઈ આયા નહીં ને આપણે જો થોડું બહુ આઘું નહીં આપણે સાંભળ્યું.
હું તો પગે ભારે ભારે થઈ ગયા. હા, હેડાતું જ નહીં, શું કરું ડોહા તેરો મન તો.
હવે હેડ હું તેલ લઉં થોડું, શું હતું મોરવાઈ તો શીખર પાટી પડી.
અને આ મોરવે ચો જ્યો તે મોરવે બેસી ગયો તે હવે.
આજ મોરવાઈ આવ્યો નહીં ને આપણે શું કરવાનું કયો? આપણે અજવાણી હોય, હવે જવાનું હોય તો મોરવાઈ જતો રહ્યો અને આપણે બતાવીને જો કે આ રસ્તો આપણે જોયું નહીં.
ના ના, મોરવે આપણને હેડે હેડે એટલે એ પેલો તો રે. હલો, મને તો હેડાતું નહીં, પણ નહીં હેડાતું.
હવે હું પકડી લઉં હેડ થોડું સુધી. આટલા તો હેડ, આટલા તો હેડો આપણે હવે ઠેડ આવી ગયું.
ડોશીને ચડી લે કાઢવું પડે. હા, આવું તો ન હા ડોશી તો વજન તો તારો 80 કિલો વજન.
ડોહા, વજન હા.
હા, શું કે શું કરવાનું હવે?
હા, હું તો હુક લાકડી હું.
ઉતારું હું તને, મારે હેડાતું નહીં, પગ તકલીફમાં.
આ બાપરે, તો થોડો વિહોમો કરો તો કરો, વિહોમો કરવો બહુ આઘું છે.
હેડો હવે તમે. હા, હવે ના, હવે નજીક દેખાય, આ બધો દેખાય માણસો આપણે. અને આવી ગયું છે ને, ખબર્યું?
હજુ તો દેખાતું નહીં મને.
આ હોમું દેખાય, આ હો હો હો.
ચો શિખર ચો દેખાતું નહીં.
આ જો આમાં પેલા દેખાય છોકરો ને બધા બેઠા ડોહું બધા.
એ તો તે આ ઝાડા થોડો વિહોમો કરો જીએ શાંતિ શાંતિ
ના ના ના, વિહોમ નહીં કહો, ઠેડ આવી ગયું ને પહોંચી જઈએ આપણે.
એવું.
ખબર્યું? હો.
અને અભડો કે અને છોકરો બોકરો સારો હે ને?
છોકરો હા, આ છેલ્લું આપણે જોઈ લઈએ. હવે સોડી હવે આગુ પાછું કરે, હા ના કરી દેવાનું જ છે, જેવું હોય એવું. છોકરો દારૂ હોય ગમે તેવો, સોડી આપણે હોય દે પણ ઉંમર વાળી થોડી થઈ જઈએ આપણે.
ના, દારૂ તો ના હોગાય. ઉંમર વાળીસ પણ દારૂ હો બધું પેલું મળે તો એવું પણ આ
ઉંમર થઈ ગઈ તો
લઈ પેલા હોમાં મહેમાન જે કહી જો.
એ હા બાપા, લેતા હો. એ હારું હારું, લેતા હો.
હા, ગોદરું બોદરું લેતો આય ઘરમાં હે.
એ હારું હારું.
પાથરો મહેમાન આવે તો તારું હગું બગું થઈ જાય ભાઈ, તો મારે એટલી ચિંતા ઓછી.
એ હા હા, વાંધો નહીં, વાંધો નહીં, લેતો હો બાપા.
એ આવો મહેમાન, રામ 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 રામ.
મજામાં
એ મહેમાન બેહો.
તમે મજામાં રહો.
ડોસી બેહો હોય.
હા, બેહો બેહો. છોકરા પાણી પાણી લાય પાસ.
એ આવો આવો મહેમાન.
હા ભાભી, લાયા લ્યો.
એ હાલ્યો બેહો.
હા, લે પાથરો,
જો પાણી ભલા તમે પિન્ટુભાઈ.
એ હા
પાણી પાણી લાવો હેડો.
આ વિવાન
ચાલો, એવું મજા આવો.
હા, મજામાં આવો. મજામાં?
શું ચાલે?
આવો શાંતિ, આવો શાંતિ.
શાંતિ ને વાત?
હેડો ઘરમાં તમે હેડો.
બેહો તા, બેહો, કોઈ બેહો નહીં.
ના, હેડો ઘરમાં હેડો.
હા, હેડો તા ઘરમાં.
એ એમને બેહવા દે મને. હેડો ઘરમાં
બાપા, ઘરમાં માટલું તો નહીં તો.
હા, બાટલું આર્યું
આ રહ્યું.
એટલે
હેડો.
એ બોરની બોરની સગવડ તો હો તમારે
આપણો બધી સગવડ છે ભાઈ.
તો. પોઈન્ટ પોઈન્ટ શું આ બધું ગાડીઓ ને બાડીઓ બધું ટ્રેક્ટર ને બેક્ટર ને બધું
હા, બધું બધું આપણે બધું ઘરનું જ છે.
ખેતીવાડી હ બધી.
ખેતીવાડી ભેંસો ભેંસો બધું રાખીએ આપણે. પોણી પોણી પીવો ભાઈ.
મહેમાન, જો આ બધું અમારું આ ઘર છે, જે છે એ બધું આ છે. આ ભેંસ્યું, આ બોર ને આ બધું છે અમારું. જુઓ.
ના, સારું સર બધું.
હા હા, તમને 100 વખત ગમે તો આ પાણી પીઓ.
લો આ પાણી.
આ ત્રણ પાડો હોય ને એક પાડો ને ગાય ને એવું બધું રાખીએ. આ પોણત ને મોણત હોય બધું કરે જઈએ કામકાજ. કેવું ચાલે બીજું, શાંતિ?
આવો શાંતિ હો.
હોવે. જો અમાર તો
અને હારી કોણ હો?
એ તો અમાર પેલા એ સી
તમારા ઘરવાળા?
ખાવા ચો વેવાઈ રહીએ અમે.
એટલે ખાધા વગર ના જવાવે ભાઈ.
મહેમાન આ છોકરાને જોઈએ ને કોક કે બરોબર.
આ છોકરું લીધો
છોકરો શું કરે? ભણા ભણા શું કરે?
ભણીને તો તૈયાર થયો, સરકારી નોકરી આવી પાછી, ફોર્મ ભરાવી દીધું.
હા, તમારે કેટલા છોકરા? છોકરા કેટલા છે તમારે?
બે દીકરીઓ નહીં.
દીકરીઓ? બરોબર. અને જમીન કેટલી હ?
જમીન 15 વીઘા.
15 વીઘા. સારું કહેવાય લે.
એ તો રોટલા બોટલા ખાઈને જ જો, ટાઈમ થઈ ગયો, રંધાઈ ગયો. તમારા ફોન આવ્યા પેલા બી રોધી કાઢી હો. ફોન આવ્યો ને તરત રોધી તું કીધું આવશી ને એટલે ખાઈ પીને જ જોય.
ખાઈ પીને શાંતિ તો.
જો હગું કરવું ના કરવું એ તો તમારા નસીબની વાત છે, થાય ના થાય, પણ રોટલા કરેલા છે, ખાઈને જ જો.
અમારે સોડી મોટી થઈ આવું કરી દેવું પડે.
પણ આ છોકરું કેવું છે લ્યો, સરકારી નોકરી ફોર્મ બોમ ભરાયેલો, આવું તૈયાર નોકરી જ જવાનું છે.
સારો પકડો.
એ તો હવે જમવાનું તો પૂછીને આવું હું.
ના હા જો પૂછતા હો.
હો ને, પૂછીને આવું હું.
હા તો રોધાઈ ગયું હો, ખાઈને જ જો.
સારું, પૂછીને આવું હેડો.
જો એક બાજુ સેટા લઈ જઈને પૂછો.
વાત કહું,
બોલો.
આ ખાવાનું કે છે
એ રવો ખાવા આપણે
પણ હજુ તો કોઈ નક્કી નહીં ને, એમ ના ખવાય.
એવું ખાવું તો ખાઈ લઈએ,
હા, તમે શું કહો?
ખાઈ લો ખાઈ લો.
રંધાઈ ગયું બાપા, તે
એ ખાઈ લે હેડો તા,
હા
ખવડાવીને મોકલી.
ખાઈ લો.
ઓહો ઓ ખાવા કાઢો.
હેડો તા, હેડો.
ખાઈ લઈએ
વેવાઈ મહેમાન આવે છે, ખવડાવી દો.
હા હારું.
ખાઈ પીને શાંતિ જો.
ખાઈ
હા
અને બીજી વાત કરવી હ તો આવો પાછા.
હા.
દારૂ પીવો હ
એ તો એ છોકરો દારૂ પીતો નહીં ને આપણે તો.
મને ઈ ને હવે પીવો હન.
એ તો મોટો ભાઈ દારૂ પીવે, આપણે શું હતો? છોકરો તો સારો હો, એનો નહીં પીતો દારૂ.
પણ આ છોકરો પછી નેનો નહીં પીતો ને,
હું બધા લીધા એ પૂછી લ્યું બધા.
સાચું કહો ને, ડખો ના આવે જો છે રે.
સાચું બધા પૂછ્યું. ના ના ડખો આ છોકરો નેનો છોકરો પીતો નહીં. વેવાઈ કદાચ સોટો લેતા લેતા હોય ને વેવો એ બધું સારું હોય આપણે.
તો જે ડખો હશે તો મારી જેવી બુદ્ધિ કોઈ નહીં.
ના ડખો નહીં આવે ડોશી, તારે કહેવું નહીં પડે. આપણો છોકરો સારો હોય, આપણે છોકરાથી મતલબ, મોટા ભાઈનાથી મતલબ રાખવાનો હોય.
હા હેડો તાર, હેડો.
હા
હું તો બેહું ઘરમાં હો.
હા લે.
હા, તો ખાઈ પીને શાંતિ પછી જો.
બે કીધું હા તો શાંતિ અમુક ખાવા કાઢું તે શાંતિથી ખાઈ પીને તો શાંતિથી જો.
હા બોલો. ઓહો ડોહો કે ખાઈ જઈએ તાર.
હાર જો અમાર તો જો એ અમારા હારા થોડો સોટો કોક દાડો લી અને અમારે અરે પીવું, પણ છોકરો તમારો કદી એ સોટ કદી મૂઢે અડાડ્યો નહીં. હા ભગત તે ધોરણ દાળ જેવું એ નહીં ખાતો લ્યો.
નેનો
હા એટલા ભગત છે અમારી રે.
એ તમે જોઈશું ને?
હા તમે જુઓ ઓણિયા છે બાપ.
હા એ તમે જોઈશું.
હા હજુ અમે હું અમારો અમનો મારા હારાનો વિશ્વાસ ના કરું, પણ એમની તો હું પેલ પર એક ભગત જેવું એ વ્યસન નહીં એમના હોય.
પછી ડખો ના થાય એ વણ હોર રાખજો.
હા હાલ લેડો, ટાઈમ થઈ ગયો તે ખાઈ બઈને હવે જઈએ. હેડો હેડો ખાઈ લઈએ.
હા હેડો તાર, ખાઈ લો હેડો.
હેડો આપણે ખાવાનું કાઢીએ.
ઓ ખાવાનું કાઢો.
એ હારું.
લે હડો, ખાવા હેડો ભાઈ.
યાર, ચમ ઉઠાવે ને મને ખાવા માટે? હા, બિલાડા જબ્બર બોલી. અરે વાપરી હે.
હોબરી.
આઈ બોલો, હું હતું?
ખાવાનો લાય.
એ ખાવાનું કાઢી હાલ નહીં, પેલા મહેમાન ખાઈ પછી તમે કહો. ઉજી જો તમે કોણ.
ઊંઘારી.
ઊંઘો ઓહો.
ખાવાનું લાય, ખાવાનું.
એ પછી મહેમાન ખાઈ લે ને પછી તમને ખવડાવીએ છીએ.
મહેમાન ચો હે?
એ આયા બેઠે ખાવા, તમે ઊંઘી જો હો પછી.
ના, ખાવાનું, ભૂખ લાગી મને.
ના નહીં, તમે ઊંઘી જાઓ તારી એ પછી હો. ઊંઘો થોડી વાર તો હું બોલાવું, ઊંઘો.
ના, મને ખાવા જ જવા દે, ખાવા લઈ જા મને.
ના, હમણાં મોડા એ મહેમાન ખાઈ લે પછી.
ના. મને જવા દે, ઓના છે છે, જવા દે, જવા દે.
આપણે પછી કાલ તમે ખવડાવો પછી.
હા, ખાઈ લ્યો,
ખાઈ બે ચાર. આ રોટલો બધું ખાજો.
હા, આ ગોળ.
પછી આ વેવણ ધરીને ખાજો હો.
શાંતિ કો દરઈ.
હા, વેવણ.
ઓહો, ખો શાંતિથી.
હા, હેડો, આપણે ખાવા રહું જ નહીં. આપણે ખાવા રહેવા જ ના.
આ શું કરી તમે? ચોથી આયા
હવે
ના, ના, હાલો.
હા, ભાઈ, ના, ઓ, ભાઈ, ભાઈ.
ના, ના, હા તો
શાંતિ બેહો. ના, ના, એવું ના કરજો ભાઈ.
ના, આવાના ખો.
ના,
આપણે ખાવું જ નહીં.
કરી કરી ખો.
આપણે ખાવું જ નહીં.
ના, હું થયું?
અમારે
ના, બેહો.
આ દારૂડિયાને કે વેવાઈ ના કરાય, દીનો ભાઈ આપણો પર બહુના
બેહો.
ઓ વેવાઈ.
વેવાઈ ખાઈ ખાઈને જો.
વેવાઈ, એવું ના કરાય.
ના ના, નહીં ખાવું, નહીં ખાવું, હેડો.
અમારા
ખાઈને જો, ખાઈને જો.
આપણા ઘેર હગું આજે કાલે ના, અમારે આજે હગું નહીં કરવું.
ઓ વેવાઈ, વેવાઈ, એવું ના કરાય. ખાઈને જો, ખાઈને જો. ના, ના, વેવાઈ.
દારૂડિયાને જે છે બતા દીનો ભાઈ, હવે તો હગો બતાવો.
ઓ વેવાઈ.
વેવાણ પાછા વળો, વેવાણ.
અમારે અમારા.
ના, વેવાઈ, એવું ના કરાય.